DNTV, a leading local news channel of Vadodara.
જેતપુરમાં શ્રમિક પરિવારના ઘરમાંથી સોનાના દાગીના સહિત લાખોની મત્તાની ચોરીનો ભેદ જેક્સન ડોગે ઉકેલી નાખતા પોલીસે આખરે આરોપીઓની ધરપકડ કરી છે. જેતપુરમાં કણકિયા પ્લોટમાં શ્રમિક પરિવારના ઘરમાંથી સોનાના દાગીનાની ચોરી થતાં પોલીસ દોડી આવી હતી. દાગીના કબાટની તિજોરીમાં રાખ્યા હતા ત્યારે કોઈ તોડફોડ કર્યા વગર તસ્કર રૂપિયા 1,20,000નો મુદ્દામાલ ચોરી કરી ગયા, જેની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. આ મામલે પોલીસે ડોગની મદદથી ગુનાનો ભેદ ઉકેલી બે આરોપીઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. રૂપિયા 1,20,000ના મુદ્દામાલની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા, જે બાબતે પોલીસમાં ફરિયાદ નોંધાતા પોલીસે અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી કેમેરા સહિતની તપાસ હાથ ધરી હતી, પરંતુ કોઈ જાણભેદુ હોવાથી રાજકોટથી જેક્સન ડોગને બોલાવવામાં આવ્યો હતો, જેને આરોપી વનરાજ સરવૈયાને શોધી કાઢ્યો હતો. ત્યારબાદ આરોપીની પૂછપરછ કરતા આરોપીએ ગુનાની કબૂલાત કરી હતી અને ચોરી કરેલ સોનાના ઘરેણા તેના મિત્ર યુવરાજ મોયાને આપેલ હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ યુવરાજ મોયાની પણ અટકાયત કરવામાં આવી હતી અને ચોરીનો મુદ્દામાલ આરોપી યુવરાજ મોયાએ જેતપુર કણકિયા પ્લોટમાં આવેલ મુથુટ ફાઇનાન્સની ઓફિસમાં ચોરી કરેલ સોનાના હારની ગોલ્ડ લોન કરાવેલ હતી, જેથી મુથુટ ફાઇનાન્સ ઓફિસમાંથી ચોરીનો મુદ્દામાલ રિકવર કરી આરોપીઓને રિમાન્ડ રિપોર્ટ સાથે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવતા નામદાર કોર્ટે આરોપીઓના રિમાન્ડ મેળવ્યા હતા. બંને મિત્રો કિંમતી સોનાના ઘરેણાની ચોરી કરી આરોપી વનરાજે તેના મિત્ર યુવરાજને આપી. યુવરાજે મુથુટ ફાઇનાન્સની ઓફિસમાં ગોલ્ડ લોન કરી, જે ગોલ્ડ લોનના આવેલ રૂપિયા પોતે ઓનલાઈન ગેમમાં હારી ગયા હતા. આરોપી વનરાજે ચોરી કરેલ સોનાના દાગીના વેચીને જે રૂપિયા આવ્યા તે રૂપિયાથી ફોર વ્હીલ ભાડે લઈ દીવ ખાતે મોજશોખ તેમજ ફરવા ગયો હોવાની વિગતો બહાર આવી હતી.